જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સમુદ્ર મંથન. આજે આ કથા સાંભળવાથી વ્યક્તિને પોતાની ખોવાયેલી સંપત્તિ કે નાશ થયેલી સંપત્તિ પુનઃ પ્રાપ્ત થાય છે. તેના મનની અધૂરી રહી ગયેલી ઈચ્છા પૂર્ણ થાય છે. પૌરાણિક કથા અનુસાર મહર્ષિ દુર્વાસાના શ્રાપને કારણે સ્વર્ગમાંથી ઐશ્વર્ય, ધન, વૈભવ વગેરે જતું રહ્યું. ત્યારે દેવતા ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ તેમને અસુરો સાથે મળીને સમુદ્ર મંથન કરવાનો ઉપાય જણાવ્યો અને કહ્યું કે સમુદ્ર મંથનમાંથી અમૃત બહાર આવશે, જેને ગ્રહણ કરીને બધા અમર થઈ જશે. આ વાત જ્યારે દેવતાઓએ અસુરોના રાજા બલિને જણાવી તો તે પણ સમુદ્ર મંથન કરવા માટે તૈયાર થઈ ગયા. ત્યારે વાસુકી નાગનું દોરડું બનાવી મંદરાચલ પર્વતની મદદથી સમુદ્રને વલોવવામાં આવ્યો. એ સમુદ્ર મંથનની કથા આજે સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સમુદ્ર મંથનની કથા જો આપને સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. શુકદેવજી કહે, હે રાજન, પાંચમા મન્વંતરમાં તામસ મનુના ભાઈ રૈયત નામે મુ થયા. ત્યારે શુભ નામના ઋષિની વિકુઠા નામની સ્ત્રીથી ભગવાને વૈકુંઠ નામે અવતાર ધારણ કર્યો. ત્યારથી છઠ્ઠા મન્વંતરમાં ચક્ષુનો પુત્ર ચાક્ષુપ નામનો મનુ થયો. તે સમયે જગતપતિ ભગવાન વૈરાજની સ્ત્રી સંભૂતિના અંશથી અવતર્યા હોવાથી તેનું નામ અજીત હતું. આ અજીત ભગવાને જ સમુદ્ર મંથન કરાવીને દેવોને અમૃત પીવડાવ્યું હતું અને પાણીમાં તરી રહેલા મંદરાચલને કાચબાના સ્વરૂપથી પોતાની પીઠ પર ધારણ કર્યો હતો. ત્યારે એકદમથી કથાને અટકાવીને પરીક્ષિત બોલ્યા, હે મુનિરાજ, મને સમુદ્ર મંથનની કથા સંભળાવો. આથી શુકદેવજી બોલ્યા, હે રાજન, એક સમયની વાત છે. દુર્વાસા મુનિ હાથમાં દિવ્ય માળા લઈને સ્વર્ગમાં ફરી રહ્યા હતા. ત્યારે રસ્તા પર ફરવા નીકળેલા ઐરાવત હાથી પર સવાર થયેલા ઇન્દ્ર સામે મળ્યા. આથી દુર્વાસાજીએ પોતાના હાથમાં પકડેલી આ માળાને ઇન્દ્રને ભેટમાં આપી. પણ ઇન્દ્રની મતિ મરી ગઈ હોય કે કેમ, તેણે આ માળાને સાધારણ સમજીને હાથીના માથા પર મૂકી દીધી. ત્યારે હાથીનું માથું આમથી તેમ ફરવાથી માળા નીચે પડી. એ હાથીએ પોતાના પગથી કચડી નાખી. ત્યારે પોતાની માળાનું આવી રીતે ઘોર અપમાન થયેલું જોઈને ક્રોધનો અવતાર સમાન દુર્વાસાજીએ ભયાનક ક્રોધ ધારણ કરીને ઇન્દ્રને લક્ષ્મીહીન થઈ જવાનો શ્રાપ આપ્યો. દુર્વાસા મુનિના શ્રાપના કારણે દેવતાઓનું તેજ એકદમ નિસ્તેજ થઈ ગયું. ત્યારે અચાનક જ દૈત્યોએ તેના પર ભયાનક રીતે આક્રમણ કર્યું. ત્યારે ઇન્દ્ર યુદ્ધમાં પરાજિત થયો. આથી ઇન્દ્રને લઈને હતાશ થયેલા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ તેમને ભગવાન અજીતના શરણે જવાનું કહ્યું. ત્યાર પછી બ્રહ્માજી ખુદ દેવતાઓને લઈને ક્ષીરસાગર પહોંચ્યા. જ્યારે ભગવાન શેષશૈયા પર પોઢેલા હતા ત્યાં જઈને બ્રહ્મા સ્તુતિ કરવા લાગ્યા.
બ્રહ્માજીની સ્તુતિથી પ્રસન્ન થઈ શ્રી વિષ્ણુ બોલ્યા, હે દેવતાઓ, હું તમારું દુઃખ સમજી ગયો છું. આથી આ દુઃખમાંથી બહાર નીકળવાનો માત્ર એક જ ઉપાય છે. તમે લોકો દૈત્યો સાથે સંધિ કરી લો અને તેમની સાથે મિત્રતાભર્યો વ્યવહાર કરીને સમુદ્ર મંથન કરીને અમૃત પ્રાપ્ત કરો. એ અમૃત જ્યારે હું તમને પીવડાવીશ ત્યારે તમે અમર બની જશો. આથી દૈત્યોની સહાયતા પ્રાપ્ત કરવા માટે તેમને લાલચ આપો અને સમુદ્ર મંથન કરવાને તૈયાર કરો. સૌથી પહેલાં સઘળી ઔષધિઓને ક્ષીરસાગરમાં નાખો. ત્યાર પછી મંદરાચલ પર્વતને વલોણું બનાવીને વાસુકી નાગને નેતૃ બનાવી સમુદ્ર મંથન કરો. આમ કરવાથી તેમાંથી અઢળક વસ્તુઓ પ્રાપ્ત થશે અને તમારું કલ્યાણ થશે. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રીહરિની આજ્ઞાનું પાલન કરવા માટે દેવતાઓ નિઃશસ્ત્ર થઈને દૈત્યરાજ બલિ પાસે ગયા. બલિરાજા નીતિ સંપન્ન વ્યવહાર કરતા હતા. આથી ઇન્દ્રે બંને સમક્ષ સમુદ્ર મંથન કરવાની વાત મૂકી, જેથી અમૃત ફળની પ્રાપ્તિ થાય. દાનવોને આ વાત ગમી ગઈ. દેવો અને દાનવો વચ્ચે ભાગ અંગેનું કરારનામું થયું. ત્યાર પછી શુભ સમય નક્કી કરીને સમુદ્ર મંથનનું કાર્ય શરૂ કર્યું. મંદરાચલ પર્વતને રવૈયો બનાવ્યો. પક્ષીરાજ ગરુડ આ રવૈયાને ઉપાડીને સમુદ્રની વચમાં મૂકીને ચાલ્યા ગયા અને વાસુકી નાગને નેતૃ બનાવવામાં આવ્યો. દાનવોએ નાગનું મોં પકડ્યું અને દેવતાઓએ પૂંછડું પકડ્યું. પર્વત અતિ વજનદાર હોવાથી પાણીમાં ધીમે ધીમે બેસવા લાગ્યો, એટલે ભગવાન શ્રીહરિએ કાચબાનું રૂપ લીધું અને પાણીમાં ઉતર્યા. પર્વતની નીચે જઈને પર્વતને જળ સપાટી પર લાવ્યા. આથી દેવો અને દાનવોને સમુદ્રમંથન કરવામાં સરળતા થઈ. મંદરાચલને હવે કોઈ તકલીફ હતી નહીં. ત્યારે ભગવાન શ્રીહરિએ દેવો, દાનવો અને નાગરાજ વાસુકીમાં પોતાની શક્તિનો સંચાર કર્યો. સમુદ્રમાં ઔષધ નાખતા વલોણું અતિ વેગે શરૂ થયું. પાણીની સપાટી પર ફીણના ગોટે ગોટા થવા લાગ્યા અને તેમાંથી હળાહળ વિષ નીકળ્યું. આ વિષને કાલકૂટ કહેતા, કેમ કે તે દરેકને હેરાન પરેશાન કરતું હતું. આથી બધા ત્રાહિમામ પુકારવા લાગ્યા, આ વિષ કોણ પીવે? આથી સૌ કૈલાસ પર શિવજી પાસે ગયા અને એ ઝેરથી રક્ષણ કરવા માટે વિનવણી કરવા લાગ્યા, કારણ કે આ ઝેર સૃષ્ટિને બાળી નાખવા માટે પૂરતું હતું. સૃષ્ટિનો નાશ થાય તે કોઈને ગમતું નહીં. શિવજીએ લોક સમુદાયનું દુઃખ જોયું અને પાર્વતીને કહેવા લાગ્યા, જે ભયને કારણે આ લોકો તારી પાસે આવેલા છે તેમને મારે ભયથી મુક્ત કરવા જોઈએ. આ ઝેરને હું પી જઈશ અને આ લોકોને અવશ્ય બચાવીશ. આ કાર્યમાં પાર્વતીએ પણ પોતાની સંમતિ દર્શાવી. શિવજી સમુદ્ર કિનારે ગયા અને સઘળું વિષ ગળામાં ધારણ કર્યું. આથી તેમના ગળાનો ભાગ નીલા રંગનો થઈ ગયો. આથી શિવજી નીલકંઠ કહેવાયા.
ત્યાર પછી ફરી મંથનનું કામ આગળ વધ્યું. ત્યારે એક કામધેનુ ગાય નીકળી. તે ગાયને ઋષિઓ લઈ ગયા. ત્યાર પછી સમુદ્રમાંથી ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો નીકળ્યો. આ ઘોડાને બલિરાજા લઈ ગયા. પછી ઐરાવત હાથી નીકળ્યો, તેને ઇન્દ્ર લઈ ગયા. પછી કૌસ્તુભ મણિ નીકળ્યો, તે વિષ્ણુ ભગવાને ધારણ કર્યો. ત્યાર પછી પારિજાત નામે કલ્પવૃક્ષ, સુંદર અપસરાઓ અને સાક્ષાત લક્ષ્મીજી બહાર આવ્યા. તેમને લેવા માટે સૌ કોઈ લલચાઈ ઉઠ્યા. સૌએ લક્ષ્મીજીનું સ્વાગત કર્યું. ત્યારે લક્ષ્મીજીએ હાથમાં માળા લઈને શ્રી વિષ્ણુને પહેરાવી દીધી. અમૃત નીકળવાનું બાકી હોવાથી મંથન ચાલુ હતું. દેવો અને દાનવો પરસેવાથી રેબઝેબ થવા લાગ્યા. તેઓ વાસુકીને ખેંચવા લાગ્યા. હવે સમુદ્રમાંથી વરુણી નામક શરાબ નીકળ્યો, જે દાનવો લઈ ગયા અને છેવટે સમુદ્રમાંથી અમૃતનો ઘડો નીકળ્યો. એ ઘડાને હાથમાં પકડીને ધન્વંતરી સમુદ્રમાંથી બહાર નીકળ્યો. તેઓ અમૃત લઈને જેવા બહાર આવ્યા કે દાનવો તે લેવા માટે દોડ્યા અને અમૃત કુંભ છીનવી લીધો. ત્યારે શ્રીહરિ ભગવાને દેવોને ધીરજ ધરવા કહ્યું. ત્યારે દાનવો અમૃત કુંભ પોતાના ભાગે આવે તે માટે એકબીજા સાથે ઝઘડવા માંડ્યા અને એ જ સમયે ભગવાન શ્રીહરિએ મોહિની રૂપ ધારણ કર્યું અને લડતા ઝઘડતા દાનવોનું ચિત્ત ફરી પાછું ભ્રમિત કર્યું. તરત જ મોહિની કહેવા લાગી કે તમારા લડવાનું કારણ શું છે? બોલો, લડાઈનો અંત લાવવો હોય તો બોલો. આમ તો દાનવો મોહિનીનું રૂપ સૌંદર્ય જોઈને અંજાઈ ગયા હતા. તે વાણી સાંભળીને ભરમાઈ ગયા. તેના કહેવાથી દાનવો અમૃત કુંભ તેના હાથમાં મૂક્યો અને બધા દાનવો સામે શરત મૂકી કે હું જે કંઈ કરું અને જે રીતે તમને વહેંચી આપું, આ વાત મંજૂર હોય તો જ હું તમારું કામ કરું. ત્યારે દાનવોએ એક મતે સહમતિ આપી. પછી મોહિનીએ દેવો તથા દાનવોને આમને સામને એક હારમાં બેસાડ્યા. ત્યારે તેણે દાનવોને ઈશારા કરીને સમજાવી દીધા કે દેવોને પાતળું અને આપણને જાડું અમૃત મળશે. એવો ઈશારાનો સૂર જાણી દાનવો ગેલમાં આવી ગયા. મોહિનીએ દેવોને અમૃત રસ પાવાનું શરૂ કર્યું. દાનવો શાંતિપૂર્વક જોતા જ રહ્યા, પણ રાહુ બહુ ચપરાક અને હોશિયાર હતો. તે દેવોનું રૂપ લઈને દેવોની પંક્તિમાં બેસી ગયો. તે બરાબર સૂર્ય તથા ચંદ્રની વચ્ચે જઈને ગોઠવાઈ ગયો કે કોઈને શંકા જાય નહીં અને અમૃત રસનું પાન કર્યું. આ રીતે રાહુએ સૂર્ય તથા ચંદ્રને બંનેને બનાવ્યા. ભગવાન શ્રીહરિ આ જોતા હતા. તેમણે સુદર્શન ચક્રથી રાહુની ગરદન ઉડાવી દીધી. રાહુનું ધડ અને માથું જુદું થઈ ગયું. અમૃત રસના પાનથી તે અમરપદને અધિકારી થયો અને ગ્રહમંડળમાં સ્થાન મળ્યું. દેવોને અમૃતપાન કરાવ્યા પછી અમૃત કુંભ ખાલી થઈ ગયો અને ભગવાને પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું. દેવોને અમૃતપાન કરાવ્યા પછી ભગવાન શ્રીહરિ અંતર્ધ્યાન થઈ ગયા. દાનવોના મનમાં બદલો લેવાનું મન થઈ ગયું.
ભગવાનના ગયા પછી દાનવો દેવો પર તૂટી પડ્યા. ભયાનક યુદ્ધ થયું. દાનવોએ માયાની જાળ પાથરી, આથી દેવો મૂંઝવણમાં મુકાયા. આ મૂંઝવણમાંથી બહાર નીકળવા માટે દેવોએ શ્રીહરિને પ્રાર્થના કરી, ત્યારે પ્રભુએ દર્શન આપ્યા અને દાનવોની માયાજાળ તૂટી ગઈ. દેવ દાનવોની આ લડાઈમાં દાનવોની બહુ જ ખુવારી થઈ. ત્યારે બ્રહ્માએ નારદજીને ત્યાં મોકલ્યા. તેમણે આવીને દેવોને સંહાર લીલા કરતા રોક્યા. આથી દેવોએ લડાઈ બંધ કરી અને દેવો સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ બાજુ દાનવોના ગુરુ શુક્રાચાર્યે પોતાની સંજીવની વિદ્યાથી બલિરાજા તથા અન્ય દેવતાઓને જીવિત કર્યા. શુકદેવજી બોલ્યા, હે રાજન, જ્યારે શિવજીને ખબર પડી કે ભગવાન શ્રીહરિએ મોહિની રૂપ ધારણ કરીને દેવોને અમૃત પીવડાવ્યું અને દાનવોનો સંહાર કરાવ્યો, આથી તેમને શ્રીહરિના સ્ત્રીના રૂપને જોવાનું મન થયું. આથી શિવજી પાર્વતીને લઈને વિષ્ણુના નિવાસ સ્થાને આવ્યા અને એમણે ભગવાનને પુનઃ મોહિની રૂપ બનાવવાની પ્રાર્થના કરી. ત્યારે ભગવાને મોહક હાસ્ય કરીને તેમની વાત માની લીધી. ત્યાર પછી તે અંતર્ધ્યાન થઈ ગયા. થોડીવાર બાદ શિવે જોયું કે નજીકના ઉદ્યાનમાં એક પરમ સુંદરી દડા વડે રમી રહી છે. તેને જોઈ શિવ મોહિત બની ગયા અને લાજ વિવેકનો ત્યાગ કરી સાથે આવેલ પાર્વતીને પણ ભૂલીને તેની પાસે જતા રહ્યા. મોહિનીના હાવભાવ અને અંગોના ડોલનથી તેના શરીરમાં કામ વ્યાપી ગયો. આથી શિવ વ્યાકુળ બની ગયા. નંગ ધડંગ શિવને જોઈને મોહિની સ્મિત કરી સંતાવા લાગી. મદ ઝરતો હાથી જેમ હાથણી પાછળ દોડે તેમ શિવ તેની પાછળ દોડવા લાગ્યા. પાસે આવતા જ તેણે મોહિનીને પકડીને આલિંગનમાં જકડી લીધી. ત્યારે મોહિની માંડ માંડ તેની પકડમાંથી છૂટી અને ભાગી ગઈ. મોહિનીની માયાથી શિવનો વીર્યપાત થઈ ગયો અને વીર્ય જ્યાં જ્યાં પડ્યું ત્યાં સોના ચાંદીની ખાણો બની ગઈ. ત્યાર પછી મોહિનીએ વિષ્ણુ રૂપ ધારણ કરી લીધું. આ પ્રમાણે સમુદ્ર મંથનની કથા અહીં સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી સમુદ્ર મંથનની કથા, જે સાંભળવાથી વ્યક્તિની ખોવાયેલી સંપત્તિ કે નાશ પામેલી સંપત્તિ પુનઃ પ્રાપ્ત થાય છે. વ્યક્તિના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેમની જો અમુક ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. આવો મહિમા છે આજે સમુદ્ર મંથનની કથા સાંભળવાનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં સમુદ્ર મંથનની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.